નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર વરઘોડો તો નીકળશે જ. આ શબ્દો છે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીના અને તેમના જ દિશા નિર્દેશ બાદ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અસામાજિક તત્વો, લુખ્ખાઓની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ દ્વારા આરોપીઓને તેમની ઓકાત પણ દેખાડવામાં આવી રહી છે, તેમનો વરઘોડો પણ કાઢવામાં આવી રહ્યો છે. ઘણી બધી વખત અસામાજિક તત્વો છે તે એક એવો ડરનો માહોલ પોતાના વિસ્તારમાં ઊભો કરે છે કે લોકો બોલતા પહેલાં તેમના વિરુદ્ધ સો વખત વિચારે, ત્યારે પોલીસ એ જ ડર તોડવા માટે આરોપીનો વરઘોડો કાઢતી હોય છે. સુરતના લિંબાયત વિસ્તારની વાત કરીએ તો યુસુફ ખાન પઠાણ નામનો શખ્સ હતો, તેનો આતંક હતો ને હવે દોરડા બાંધીને પોલીસ છે તે આરોપીને ત્યાં સ્થળ પર લઈ ગઈને તેનો વરઘોડો કાઢવામાં આવ્યો. યુસુફ ખાન પઠાણ છે તેની સામે અગાઉ હત્યાનો ગુનો નોંધાયેલો છે. બે હજાર ઓગણીસમાં તેણે એક વ્યક્તિની હત્યા કરી હતી. ત્યારબાદ સાયબર ફ્રોડના ગુના સામે પણ તેની સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પાંચ કરોડની આસપાસ તેણે થોડાક સમય પહેલાં સાયબર ફ્રોડ આચર્યું હતું. ત્યારે થોડાક દિવસ પહેલાં એક વ્યક્તિ પાસે તેણે છરીની અણીએ કાર પડાવી લીધી અને ખંડણી માંગી હોય તે પ્રકારના આક્ષેપો સામે આવ્યા અને ત્યારબાદ લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી, જેના જ ભાગરૂપે લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ દ્વારા આ યુસુફ ખાન પઠાણ નામનો જે આરોપી છે તેને તેના જ વિસ્તારમાં જ્યાં તે પોતાની જાતને ડોન સમજતો હતો, જ્યાં તેનો દબદબો હતો, ત્યાં જઈને પોલીસે તેને નરમ પાડ્યો અને ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા, જ્યાં હવે આરોપી માફી માંગતો નજરે પડી રહ્યો છે અને હવે ભવિષ્યમાં કોઈ આવા ગુનાઓને અંજામ નહીં આપે તે પ્રકારની બાહેંધરી પણ આપી રહ્યો છે. પહેલાં તો એ વીડિયો જોઈ લો.
નો ગુનો દાખલ કરાવેલ છે, જે ગુનાવાળી જગ્યાએ લાવીને આરોપીને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં ચાલુ છે. અંદર.
આ સમગ્ર ઘટનાના સરઘસના વીડિયો છે. મોટી સંખ્યામાં લિંબાયત વિસ્તારના લોકો પણ આ ઘટનાને લઈને ઉમટી પડ્યા હતા ને યુસુફ ખાન પઠાણનો જે ડર હતો તેને પોલીસે તોડવાનું કામ કર્યું છે અને ભવિષ્યમાં આ પ્રકારના ઘટનાને અંજામ ના આપે તે માટે પણ પોલીસે તેને ચેતવણી આપી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે કેટલાક અસામાજિક તત્વો છે તે પોલીસને હજી પણ ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. અલગ અલગ જિલ્લાઓમાં વરઘોડા કાઢવાની પ્રક્રિયા ચાલે છે, છતાં પણ લોકો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે આગામી સમયમાં આવા લોકો સામે હજી ગુજરાત પોલીસ કેટલી સખ્ત બને છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.